હેલો ફ્રેન્ડ્સ, હું છું કિશન કાનગડ. મારી યુટ્યુબ ચેનલ KD MOTO પર આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે એક નવો જ કન્ટેન્ટ ફ્રેન્ડ્સ, ફોર વ્હીલર તો આપણે ઘણી બધી મારા વિડીયોમાં તમે જોઈ હશે મારી યુટ્યુબ ચેનલ પર. તો આજે હું છું સુરતમાં, તો સુરતમાં એક નવો કન્ટેન્ટ લઈને આવ્યો છું જ્યાં તમને જૂના કાર તથા ટેમ્પો કમિશનથી લેવેચ માટે અહીંયા કરે છે, જે તમને જોવા મળશે. જૂના ટેમ્પો ટેમ્પો બધી કંપનીના તમને અહીંયા જોવા મળશે. ટાટા, મહિન્દ્રા, સુઝુકી, ઘણા બધા, એ પણ હું તમને બતાડીશ અંદરની સાઈડ. તો અહીંયા તમે વિઝિટ લઈ શકો છો ઓમ ઓટો કન્સલ્ટ સુરતમાં. એનો એડ્રેસ અને મોબાઈલ નંબર તમને ડિસ્પ્લે ઉપર મળી જશે અને કોન્ટેક પણ તમે કરી શકો છો. તો ઘણા બધા ટેમ્પો મને રિક્વેસ્ટ પણ આવી હતી અને કોમેન્ટ પણ આવી હતી, ઘણી બધી મેલમાં આવી હતી અને કોમેન્ટ બોક્સમાં પણ આવી હતી કે તમે pick-up ટ્રક, ટેમ્પો વ્હીકલ છે એની ઉપર એક વીડિયો બનાવો. તો આ એના માટે છે આ વીડિયો. તો ઓમ ઓટો કન્સલ્ટમાં અહીંયા તમને ટેમ્પો ઘણા બધા વેરાયટીમાં જોવા મળશે. તો એની પ્રોપર ડિટેલ હું તમને આપીશ, તો જોતા રહો મારી ચેનલ KD MOTO. તો જોઈએ અંદરની સાઈડ ટેમ્પો.
તો ફ્રેન્ડ્સ, હું આજે સુરતમાં અલગ જ વિડીયો, જેમ કારનો વિડીયો મેં અપલોડ કરેલો છે એ જ રીતના આજે ઘણા બધા ટેમ્પો, મેં તમને શરૂઆતમાં જ કહી દીધું, તો ઓમ ઓટો કન્સલ્ટ સુરતમાં છે. તો અહીંયા હું તમને બધા ટેમ્પાની ડિટેલ આપીશ. તો અહીંયા અહીંના ઓનર છે જિજ્ઞેશભાઈ. તો આવો જિજ્ઞેશભાઈ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
Thank you.
તો આ છે જિજ્ઞેશભાઈ, જે અહીંના ઓનર છે. અહીંયા જિજ્ઞેશભાઈ બધા ટેમ્પા જ છે, બરોબર ને?
હા, બધી કોમર્શિયલ ગાડી, બધા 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 ટેમ્પા છે.
કોમર્શિયલ ગાડી અને આપણે કમિશનથી લે વેચનું કરીએ છીએ, બરોબર ને?
હા, કમિશનથી.
તો ફ્રેન્ડ્સ, અહીંયા કમિશનથી લે વેચનું થાય છે એમના ઓનર. તો જિજ્ઞેશભાઈએ જેમ કીધું એમ કોમર્શિયલ ગાડી છે, તો આની બધી આ ડિટેલ લઈએ. ઘણી બધી કોમેન્ટ હતી કે ટેમ્પો pick-up ટ્રક બતાવો, ટેમ્પો બતાવો, તો આજ ફાઇનલી આ વિડીયો હું લઈને આવી ગયો છું. તો જિજ્ઞેશભાઈ, આ ગાડીની અમને ડિટેલ આપો, કઈ કંપનીની છે, શું આનું ડિટેલ છે?
આ અશોક લેલેન્ડ છે, દોસ્ત પ્લસ પાવર સ્ટેરિંગ આવે, પંદરસો કિલોનું પેલોડ આવે આમાં.
બરાબર છે.
આ બે હજાર વીસનું મોડલ છે, ચાર મહિના ઇન્સ્યોરન્સ ચાલુ છે, ફિટનેસ દોઢ વર્ષ ચાલુ છે. આ ગાડી તમને છ લાખ ને એંસી હજારમાં પડશે.
છ લાખ એંસી હજાર. અને મોડેલ કયું કીધું આ?
બે હજાર વીસ.
બે હજાર વીસનું છે, છ લાખ ને ચાલીસ હજાર આની કિંમત છે. આ તમને જોવા મળશે ઓમ ઓટો કન્સલ્ટ, અશોક લેલન આની કંપની છે ફ્રેન્ડ્સ. તો જોઈએ આનું અંદરની સાઈડનું તમને બધું બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, આમાં તમને કંઈક આ પ્રકારનું અંદર ઇન્ટિરિયર જોવા મળશે, તમે જોઈ શકો છો. આ રીતના અંદરની કન્ડિશન આવે છે. આ એના ટાયર છે, તો પંદરની ટાયરની સાઈઝ તમને જોવા મળશે ફ્રેન્ડ્સ, અને એ પણ નવા તમે જોઈ શકો છો. આ ટેમ્પોનું આ રીતના પાછળની સાઈડ છે. તો આ તમને જોવા મળશે ફ્રેન્ડ્સ ઓમ ઓટો કન્સલ્ટ. તો જોઈએ નેક્સ્ટ ટેમ્પો. તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને ઓમ ઓટો કન્સલ્ટમાં જોવા મળશે અને આની પ્રાઇસ છે, બે હજાર વીસનું મોડલ છે, છ લાખ ને એંસી હજાર અને એ પણ નેગોશિયેબલ. જોઈએ નેક્સ્ટ ટેમ્પો. તો ફ્રેન્ડ્સ, એના પછી છે મહિન્દ્રાનો જીતો ગાડી. એ પહેલાં હું કહીશ કે તમે મને એડ્રેસ તમારું આપી દો કે અહીંયા કોઈને આવવું હોય તો આનું એડ્રેસ શું છે?
આપણું એડ્રેસ છે સીમાડા નહેર, કર્મભૂમિ ગ્રાઉન્ડ, રામકથા મેદાન, સીમાડા જંકશન, બીઆરટીએસના છેલ્લા સ્ટોપ પાસે,
બરાબર છે, સુરત, બરાબર ને?
સુરત.
તો ફ્રેન્ડ્સ, એડ્રેસ જેમ તમને કીધું એમ, અને હું પણ ડિસ્પ્લે ઉપર આપી દઈશ ને કોન્ટેક નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશ, જેથી તમે અહીંયા કોન્ટેક કરી શકો છો. તો આ ગાડીની પ્રોપર ડિટેલ લઈએ આપણે.
આ મહિન્દ્રાનો જીતો છે. આનું પેલોડ આવશે સાતસોથી સાડી સાતસો કિલો, જેમાં તમે દોઢ ટન સુધી માલ ભરી શકો છો. અને આનો ઇન્સ્યોરન્સ નવો આવશે, ફિટનેસ પણ બે વર્ષનું નવું આવશે. આ આની કિંમત છે બે લાખ એંસી હજાર રૂપિયા.
બે લાખ ને એંસી હજાર રૂપિયા. અને મોડેલ કયું છે?
મોડલ બે હજાર અઢારનું છે.
બે હજાર અઢારનું મોડેલ છે, બે લાખ ને એંસી હજાર રૂપિયાની કિંમત છે. અને ભાવતાલમાં
ભાવતાલમાં આપણે નેગોશિયેબલ આમાં થશે થશે.
થશે ને? ભાવતાલમાં પણ નેગોશિયેબલ થઈ જશે. બે લાખ ને એંસી હજાર રૂપિયાની કિંમત છે. જોઈએ આનું અંદરની કન્ડિશન. તો ફ્રેન્ડ્સ, આ છે મહિન્દ્રા જીતો ગાડી. આ રીતનું ટુ સીટિંગ આવે છે, ડ્રાઈવરને ખાલી સાઈડ. આ રીતના એની કન્ડિશન છે અંદરની. આ રીતના એનું ગિયરનું આવે છે ફ્રેન્ડ્સ. આનું ડેશબોર્ડ છે. આ રીતના ગાડી કંઈક દેખાય છે ફ્રેન્ડ્સ. તો જોઈએ નેક્સ્ટ કઈ છે, એનો રિવ્યુ લઈએ આપણે.
ટાટાની ગાડી ટેમ્પો. આ ટાટા એક્સલ છે, જેનું પાછળનું ડાલું એક ફૂટ લાંબુ આવે.
બરાબર
ટાટા એસ એચટી કરતાં એક ફૂટ લોંગ આવશે.
બરાબર છે
બે હજાર અઢારનું મોડલ છે. ઇન્સ્યોરન્સ અને ફિટનેસ, એક વર્ષનો ઇન્સ્યોરન્સ, બે વર્ષનું ફિટનેસ તમને નવું મળશે.
બરાબર
આ ત્રણ લાખ ને પચાસ હજારમાં તમને પડે.
ત્રણ લાખ પચાસ હજાર. અને આ લોડ કેટલો આનો?
આની લોડિંગ કેપેસિટી કંપની સાડી સાતસોથી આઠસો કિલો આપે છે. તમે આમાં ભરી શકો દોઢથી બે ટન.
દોઢથી બે ટન. તો ફ્રેન્ડ્સ, દોઢથી બે ટનનું આનું લોડિંગ છે અને પ્રાઇસ આપને સાડા ત્રણ લાખ રૂપિયા, નેગોશિયેબલ એ પણ થશે.
સાડા ત્રણ
તો ફ્રેન્ડ્સ, આ ગાડીની કન્ડિશન બહુ જોરદાર છે. જોઈએ આપણે અંદરની સાઈડ અને પાછળની સાઈડ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આનું અંદરનું ઇન્ટિરિયર આ ટાઈપનું તમને જોવા મળશે. મોડલ પણ ઊંચું છે ફ્રેન્ડ્સ. આની હેન્ડબ્રેક છે, આ ગિયર છે, વચ્ચે પણ ઘણી બધી સ્પેસ આવે છે. એનું સીટિંગ છે કંઈક આ પ્રકારનું કેબિનમાં. આ એનું પાછળનું, જેમ ભાઈએ કીધું એમ ઠાઠું પણ લાંબુ આવે છે, દોઢ ટનની કેપેસિટી છે. તો જોઈએ તો ફ્રેન્ડ્સ, આ ટેમ્પો છે મારુતિ સુઝુકી કંપનીનો. તમે જોઈ શકો છો એનો લોગો છે. તો આની ડિટેલ આપણે રમેશભાઈ પાસેથી લઈએ.
Maruti Suzuki Carry petrol C N G, બે હજાર એકવીસનું મોડલ છે અને એના પાંચ લાખ ને પચીસ હજાર કિંમત છે.
પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા, એ પણ નેગોશિયેબલ, બરોબર ને?
પચીસ હજાર વીમા, હા.
ભાવતાલ થશે રમેશભાઈ?
થશે.
અને આ બે હજાર એકવીસનું મોડલ છે, બરોબર છે.
હા.
અને આની લોડની કેપેસિટી?
આઠસો કિલોની આવશે.
આઠસો કિલોની લોડની કેપેસિટી આવશે, બરોબર ને?
હા.
અને પ્લસ પેટ્રોલ સીએનજી, બરોબર છે ને?
Petrol CNG.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં પણ ચાલશે. આઠસો કિલોની આની કેપેસિટી છે. જોઈએ આનું અંદરનું કેબિનનું અને પાછળની સાઈડ. તો ફ્રેન્ડ્સ, કંઈક આ પ્રકારનું અંદરનું કન્ડિશન છે. બે હજાર એકવીસનું મોડલ છે ફ્રેન્ડ્સ. આ આ રીતના ગિયર આવશે, આ હેન્ડબ્રેક છે, આ એનું સ્ટિયરિંગ છે. આ રીતના એનું મીટર જોવા મળશે.
આ તમે એના બ્રેક લીવર ને ક્લચ આ ટાઈપના જોવા મળશે. અંદરની કન્ડિશન બહુ જોરદાર છે. આ એનું પાછળનું લોડિંગ છે. આઠસો કિલોની આની કેપેસિટી છે ફ્રેન્ડ્સ. તો કંઈક આ પ્રકારના લુકમાં મારુતિ સુઝુકીની પેટ્રોલ પ્લસ સીએનજી જોવા મળશે. તો જોઈએ, આ પણ ટાટાનું વાહન છે, ટેમ્પો છે.
નેક્સ્ટ ટેમ્પો.
આની ડિટેલ આપણે રમેશભાઈ પાસેથી લઈએ.
બે હજાર એકવીસનું મોડલ છે. ઇન્ટ્રા ઇન્ટ્રા થર્ટી કે છે આને અને સાડા છ લાખ આજુબાજુ કિંમત છે.
સાડા છ લાખ રૂપિયા.
હા, મોડલ બે હજાર એકવીસનું છે.
અને મોડેલ કેટલાનું છે? બે હજાર એકવીસનું. અને આનો શું ભાવ છે?
સાડા છ લાખ આજુબાજુ છે આસપાસ.
અને પેટ્રોલમાં ચાલશે કે ડીઝલમાં?
ડીઝલમાં છે.
ડીઝલમાં.
હા,
તો ફ્રેન્ડ્સ, આ છે ઇન્ટ્રા વી થર્ટી, ટાટાનું છે, બે હજાર એકવીસનું મોડલ છે, સાડા છ લાખ રૂપિયાની કિંમત છે.
થર્ટી.
અને ભાવતાલ થશે રમેશભાઈ?
હા, થશે થોડો ઘણો.
થશે ને?
હા, ફરક પડશે.
અને આ બંને ગાડી પણ સેમ લાગે છે, તો ફેરફાર શું છે?
સેમ જ છે, ખાલી કલર કલરમાં જ ફરક છે. બે એકવીસની જ છે.
તો તમે ઇન્ટ્રા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને ત્રણ ઇન્ટ્રા અહીંયા જોવા મળશે, એક વ્હાઇટ કલરમાં, બાકી બ્લુ કલરમાં.
અને
બે હજાર એકવીસના મોડલ છે અને એનો ભાવ જેમ કીધું એમ સાડા છ લાખ રૂપિયા, નેગોશિયેબલ. તો ત્રણેયની ગાડીની અંદરની કન્ડિશન હું તમને બતાડું છું. તો ફ્રેન્ડ્સ, આ છે ઇન્ટ્રાનું અંદરનું કન્ડિશન. તમને આમાં બેનિફિટ એ મળશે કે આમાં પાવર સ્ટેરિંગ અવેલેબલ છે, આ એની હેન્ડ બ્રેક છે અને સીટિંગની કન્ડિશન બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. આ એનું ડેશબોર્ડ છે અંદરનું, બ્લેક કલરમાં આખું કોમ્બિનેશન આપી દીધું છે. પાવર સ્ટીયરિંગ તમને આમાં અવેલેબલ મળશે. આ એની કન્ડિશન છે ફ્રેન્ડ્સ. આ એની પાછળની કન્ડિશન તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ બ્લુ કલરમાં અવેલેબલ છે. આની દોઢ ટનની કેપેસિટી છે. તો આપણે આનું અંદરનું ઇન્ટિરિયર જોઈ લઈએ. આ રીતના દરવાજાનો તમને લોક જોવા મળશે ફ્રેન્ડ્સ. આની પણ અંદરની કન્ડિશન છે સેમ છે. આ તમને ગિયર જોવા મળશે આ રીતના પાવર સ્ટીયરિંગ સાથે સેમ. આની પાછળનું ઠાઠું જોવા મળશે ફ્રેન્ડ્સ. દોઢ ટનની કેપેસિટી સાથે, પાવર સ્ટીયરિંગ સાથે, બે હજાર એકવીસનું મોડેલ છે આ પણ. આ તમને જોવા મળશે ઓમ ઓટો કન્સલ્ટ સુરત. તો ટેમ્પોની આપણે માહિતી લઈએ.
આ જોઈએ નેક્સ્ટ. અશોક લેલન્ડ બડા દોસ્ત બે હજાર એકવીસનું મોડલ છે. આઠ લાખ ને પચીસ હજાર કિંમત છે.
આઠ લાખ ને પચીસ હજાર,
લોડિંગ કેપેસિટી અઢારસો કિલોની આવશે આમાં.
બરાબર છે. અને પેટ્રોલ પ્લસ ડીઝલમાં, બરાબર છે.
ડીઝલ ડીઝલ જ છે, ડીઝલ.
તો ફ્રેન્ડ્સ, આ તમને ડીઝલમાં જોવા મળશે. અશોક લેલન છે, બડા દોસ્ત આને કહેવામાં આવે છે અને આની કિંમત છે સાડા આઠ લાખ રૂપિયા અને એ પણ નેગોશિયેબલ.
બડા દોસ્ત.
તો આનું અંદરનું કેબિનની તમને કન્ડિશન બતાડીશ અને પાછળનું પણ તમને બતાડીશ. તો ફ્રેન્ડ્સ, આ કંઈક અંદરની બડા દોસ્તની અંદરની કન્ડિશન છે, તમે જોઈ શકો છો. આ રીતનું એનું સીટિંગ આવે છે, આ રીતના એના ગિયર આવે છે, પાવર સ્ટેરિંગ સાથે તમને જોવા મળે છે. કંઈક આ રીતના એનું પાછળનું તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ નવા જેવી છે ફ્રેન્ડ્સ. તો આ ગાડી તમને જોવા મળશે ઓમ ઓટો કન્સલ્ટ સુરત. તો ફ્રેન્ડ્સ, આ છે મહિન્દ્રા બોલેરો. તો આની ડિટેલ આપણે લઈએ.
બે હજાર પંદરનું મોડલ છે, સાદી ડીઆઈ ગાડી છે અને એના પાંચ લાખ ને પચીસ હજાર કિંમત છે. સાદી ડીઆઈ બારસો પચીસ હજાર.
સાદી ડીઆઈ પાંચ લાખને એમાં પણ બાંધછોડ થશે.
આ બાંધછોડ થશે.
અને બાજુ પણ
બાદ
ચાલુ કરજો, ચાલુ છે ને? તો ફ્રેન્ડ્સ, બાજુમાં પણ સેમ ગાડી છે પણ મોડલ થોડુંક ઊંચું છે, તો એની ડિટેલ લઈએ આપણે.
બે હજાર ઓગણીસનું છે, મોટો એફબી બોલેરો, એના આઠ લાખ ને પચીસ હજાર કિંમત છે.
આઠ લાખ ને પચીસ હજાર અને ભાવમાં?
ભાવમાં થોડીક વધઘટ થશે.
તો ફ્રેન્ડ્સ, બંને બોલેરો ગાડી છે, મોડલ ઊંચા નીચું છે.
સત્તરસો કિલોનું પાર્સિંગ આવશે.
સત્તરસો ડીઝલમાં છે અને ઓલી પણ ડીઝલમાં છે.
હા, ડીઝલમાં છે, ડીઝલમાં જ છે.
તો ફ્રેન્ડ્સ, બંનેનું અંદરની કન્ડિશન આપણે જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આ છે બોલેરો, આની અંદરની કન્ડિશન છે. તો કંઈક આ પ્રકારે અંદરની કન્ડિશન જોવા મળશે. આ રીતનું એનું પાછળનું કન્ડિશન છે ફ્રેન્ડ્સ. અને સેમ બાજુમાં પણ સેમ બોલેરો છે, ઊંચા મોડલનો છે ફ્રેન્ડ્સ. તો આ પ્રકારે એની અંદરની કન્ડિશન તમને હું બતાડી દઉં. તો આ પ્રકારની તમને અંદરની કન્ડિશન જોવા મળશે ફ્રેન્ડ્સ. તો આ બંને ગાડી સેમ છે, મોડલ અને ભાવમાં ફેર છે બોલેરો પ્લસ. તો જોઈએ નેક્સ્ટ ટેમ્પો. તો ફ્રેન્ડ્સ, આની આપણે થોડીક ડિટેલ લઈએ.
આ બજાજની જીસી છે, ડીઝલ ગાડી આવે, આમાં સીએનજી આવે, આ ડીઝલ છે. બે હજાર ઓગણીસનું મોડલ છે, એક લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત છે.
એક લાખ ને સાઠ હજાર, બરાબર છે.
હા,
તો ફ્રેન્ડ્સ, એક લાખ ને સાઠ હજારમાં આ ગાડી તમને અહીંયા જોવા મળશે ઓમ ઓટો કન્સલ્ટમાં.
પાંચસો કિલોની કેપેસિટી આવે આમાં.
પાંચસો કિલો,
હા.
પાંચસો કિલોની કેપેસિટી સાથે. આનું અંદરનું આપણે જોઈએ, દરવાજો પણ આ આ રીતના આમાં ઓપન થશે ફ્રેન્ડ્સ. તો તમને બતાડી દઉં. તો કંઈક આ રીતના ફ્રેન્ડ્સ એનો ડોર ઓપન થાય છે, તમે જોઈ શકો છો. આ રીતનું અંદરનું સીટિંગ આવે છે, તમે જુઓ. આ રીતનું સ્ટીયરિંગ તમને હેન્ડલ જોવા મળશે. પાંચસો કિલોની કેપેસિટી સાથે આ ગાડી તમને જોવા મળશે ઓમ ઓટો કન્સલ્ટ સુરત. ફ્રેન્ડ્સ, આ છે મારુતિ સુઝુકીનો pick-up ટ્રક. તો આ રીતના સારા નંબર સાથે તમને આ પણ ઓમ ઓટો કન્સલ્ટમાં જોવા મળશે. ઘણા બધા ટેમ્પો અહીંયા અવેલેબલ છે, તમે અહીંયા મુલાકાત લઈ શકો છો ફ્રેન્ડ્સ. આ હતા ઓમ ઓટો કન્સલ્ટમાં બધા pick-up ટ્રક, ટેમ્પો તમને જોવા મળ્યા. ઘણી બધી કંપની છે, મારુતિ સુઝુકી, ટાટા, બોલેરો, ઘણી બધી તમને મેં ટ્રક ને ટેમ્પો બતાડ્યા છે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે મુલાકાત લઈ શકો છો. મારી ચેનલ KD MOTO પર તમે સર્ચ કરીને આ વિડીયો જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
મારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો. KD MOTO યુટ્યુબ ચેનલ ઉપર મારી ચેનલ છે ફ્રેન્ડ્સ. તો તમે અહીંયા આવીને કોન્ટેક કરી શકો છો, આ બધા ટેમ્પોની માહિતી લઈ શકો છો. તો આવી જ રીતના નવા મીડિયા સાથે વિડીયા સાથે પાછા મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.